જાનમાં હવે ખાવા જેવી બાબતે પણ લોકો ઝઘડો કરવા પર ઉતરી જાય છે. જાનમાં મનપસંદ ખાવાનું ન મળતા વરપક્ષના સભ્યો દ્વારા બોલાચાલી કરાઈ હતી, જે જોતજોતામાં મારામારીમાં પરિણમી હતી અને આખરે જાનને લીલા તોરણે પાછે જવાનો વારો આવ્યો હતો. દુલ્હન તેલંગાણા નિઝામાબાદની હતી અને વરરાજા જગતિયાલ જિલ્લાનો હતો. આ દંપતીએ નવેમ્બરમાં નિઝામાબાદમાં સગાઈ કરી હતી. બંને પક્ષો ધામધૂમથી લગ્ન કરવા તૈયાર થયા હતા. વર પક્ષે સ્પષ્ટ કરી દીધું હતું કે બારાતીઓનું સ્વાગત ભલે પાન પરાગથી ન કરો, પરંતુ તેમને નોનવેજ ઘણું પીરસવું પડશે. જાનૈયા માટે મટનની વ્યવસ્થા તો હતી, પરંતુ તેમાં હાડકાવાળું મટન નહોતું. ખાવામાં હાડકાવાળું મટન નક્કી થયું હતું. આ તો ખાવા બેઠા ત્યારે ખબર પડી કે કહ્યા પ્રમાણેનું હાડકાવાળું મટન નથી. આ જોઈને જાનૈયાઓ બોલાચાલી કરવા લાગ્યા હતા. આ મામલો વરરાજાના પરિવાર સુધી પહોંચ્યો હતો, ત્યારે તેણે પોતાની ફરિયાદો દુલ્હનના પરિવારને જણાવી હતી. આ મામલો ચર્ચામાં ફેરવાયો હતો, જે પછી બંને પક્ષો વચ્ચે ઝઘડો થયો હતો. મારપીટની નોબત આવતા મામલો પોલીસમાં પહોંચ્યો હતો. પોલીસે બંને પક્ષોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ તે કારગત નીવડી ન હતી. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.